તો ફરી વાત કરીએ Ahmedabad ની, તો Ahmedabad માં ગઈકાલે રાત્રિ ભારે વરસાદ પડી રહ્યો છે. ગઈકાલ સવારના 6 વાગ્યાથી આજે સવાર સુધીમાં Ahmedabad માં 73.99 મિલીમીટર વરસાદ નોંધાયો છે. સાર્વત્રિક વરસાદની પરિસ્થિતિ છે ત્યારે શહેરના ઉત્તર ઝોનમાં 81.17, દક્ષિણ ઝોનમાં 60.50 મિલીમીટર, પૂર્વ ઝોનમાં 70.66, પશ્ચિમ ઝોનમાં 80.33, મધ્ય ઝોનમાં 76.75 મિલીમીટર અને નવા પશ્ચિમ ઝોનમાં 70.52 મિલીમીટર વરસાદ નોંધાયો છે. વાસણા બેરેજના પણ 6 દરવાજા 2.5 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. ભારે પવનના કારણે કેટલાક સ્થળો પર વૃક્ષો ધરાશાયી થવાની પણ ઘટના બની હતી, પરંતુ મોટા ભાગની જગ્યા પર તંત્ર દ્વારા રસ્તા પરથી ધરાશાયી થયેલા વૃક્ષોને કાપીને દૂર કરાયા હતા. તો વાસણા બેરેજના 6 દરવાજા 2.5 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. વાસણા બેરેજનું હાલનું પાણીનું લેવલ 129.50 ફૂટ પહોંચ્યું છે. તો Ahmedabad માં એવરેજ 73.99 મિલીમીટર વરસાદ વરસ્યો છે. તો વરસાદના અપડેટ્સ આપી રહ્યા છે અમારા સંવાદદાતા આશકા જાની. જી આશકા, કેવી પરિસ્થિતિ શહેરમાં વરસાદને લઈને?
છેલ્લા 4 દિવસથી જે સતત વરસાદ પડી રહ્યો છે Ahmedabad સહિત અનેક વિસ્તારોમાં, Gujarat ના અનેક વિસ્તારોમાં, જેને લઈને લોકોનું જનજીવન ખોરવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. આ વરસાદના કારણે હાલ વિદ્યાર્થીઓના સ્કૂલે અને કોલેજે જતા પણ તકલીફ પડી રહી છે અને નોકરી ધંધા ઉપર જતા પણ લોકોને તકલીફ પડી રહી છે. અત્યારે Ahmedabad ના અનેક વિસ્તારોમાં, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે અને ટ્રાફિકની સમસ્યાઓ જોવા મળી રહી છે. મારી પાછળના ભાગમાં, આપણે જોધપુર વિસ્તારમાં છે, મારા પાછળના ભાગમાં જોઈ શકો છો કે અહીંયા પાણી ભરાયા છે અને તેમજ અહીંયા ટ્રાફિક પણ જામ થઈ જાય છે. અત્યારે ટ્રાફિકની વ્યવસ્થા પણ ખોરવાઈ ગઈ છે અને જનજીવન પર વરસાદે જનજીવન પર પણ ભારે અસર કરી છે. આના વરસાદના સતત ચોથા દિવસે જે વરસાદ ભરાયો છે એના કારણે તંત્રએ હાલ હાઈ એલર્ટ જાહેર કરી દીધું છે અને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. જી.